હાય ફ્રેન્ડ્સ, હું હર્ષદ ભરભિડિયા, તમારો સિંગર, અને આજે હું વાત કરવાનો છું આપણે દશામાના વ્રત પત્યા એની. તો આજે આવી ગયો છું સમુદ્ર કિનારા ઉપર. તો કેટલા લોકો એ દશામાના વ્રત કર્યા છે એ લોકો કોમેન્ટમાં જય દશામાં લખી દેજો. અને હું તમને વર્તાવીશ કે દશામાના વ્રત કર્યા પછી એ લોકો મૂર્તિને કઈ રીતે પધરાવે છે, કઈ રીતે ફેંકી દે છે. તો આ ચાલો, મેં આજે તમને એના દ્રશ્યો દેખાડીશ સમુદ્ર કિનારા ઉપર. તો તમે જોઈ શકો છો કે દશામાના 10 દિવસના નકોડા ઉપવાસ કરે છે લોકો અને કઈ રીતે દશામાની મૂર્તિને ફેંકી દે છે અને બહારના લોકો ફરવાવાળા આવે છે, એને અડફેટે છે. હારા નકારા માણસો આવે, એને જોવે, એને ઉપર ચડીને ચાલતા જાય. આ દશામાની મૂર્તિઓ છે, તમે જોઈ શકો છો કે ભાઈ, દશામાને તમે આવી રીતે અપમાન નહીં કરશો. દશામાનો એક જગ્યા ઉપર સ્થાન કરો કે આ મૂર્તિ હર કોઈ જગ્યા ઉપર આવી રીતે સમુદ્રમાં રઝળતી મૂકવાથી કોઈ મતલબ નથી. તમે 10 દિવસ નકોડા ઉપવાસ કરો છો, એનું કોઈ ફળ મળશે નહીં તમને. આ જોઈ શકો છો સમુદ્રની અંદર તણાતી દશામાની મૂર્તિઓ.
એમને પીછું દેખાય છે. પીછું એમ તો બગડા.
તો મારા તમામ ગુજરાતના દશામાના દોરાને ચાહવાવાળા તમામ માતા ભક્તોને કહેવાનું કે ભાઈ, આવી રીતે નહીં કરશો. આ તમે જોઈ શકો છો સમુદ્ર કિનારા ઉપર કઈ રીતે દશામાની મૂર્તિઓ ફેંકી ફેંકીને ચાલ્યા જાય છે.
ઓય બાપા, લુગડા ઉપર પગ.
લાવો, આ સંપલ લઈ લે બોલ, સંપલ લઈ લે. આ જોઈ શકો છો ભાઈ કે સમુદ્ર કિનારા પર કેવડી મોટી બોટ પડી છે અને તમને દેખાડીશ આ દશામાની મૂર્તિ કે કેટલી સુંદર મૂર્તિ છે, કેટલા સુંદર દશામાના તહેવારો ઉજવે છે અને પછી લાસ્ટમાં દશામાને ફેંકીને સમુદ્ર કિનારા પર વયા જાય છે. તો તમામ ભક્તોને કહેવાનું કે ભાઈ, આવી રીતે નહીં કરશો. ત્યાં તો એક જગ્યા ઉપર, કોઈ પણ જગ્યા ઉપર, એક જગ્યા ઉપર ગઠ્ઠા કરીને દશામાની સ્થાપના કરીને એને મૂર્તિ મૂકી દેવાની હોય. આવી રીતે જ્યાં ફેંકીને જવાથી કોઈ મતલબ નથી. તમે જોઈ શકો છો તમામ વસ્તુ સમુદ્ર કિનારા ઉપર ફેંકેલી પણ તમને જોવા મળશે. આ પૂજાપાઠના વસ્તુને કે આ પૂજાપો કઈ રીતે ફેંકી દે છે માણસો, દશામાની મૂર્તિઓ કઈ રીતે ફેંકી દે છે. ભાઈ, આવું નહીં કરવું જોઈએ. આટલી બધી જગ્યા પડી છે તો આને એક જગ્યા ઉપર, એક જગ્યા ઉપર મતલબ એના સ્થાન કરીને એને મૂર્તિને પધરાવાની ન હોય, એને મૂકીને એનો સ્મરણ કરો, એને પૂજાપાઠ કરો અને પછી વિદાય આપી દો તો ચાલે. એવું જરૂરી નથી કે આપણે સમુદ્રમાં નાખીએ અને સમુદ્રમાં દશામાની મૂર્તિ રઝળીને ભટકીને તૂટે અને ભાંગે. સારું.